પાલનપુરમાં ગણેશપુરામાં આવેલી self finance Umiya education B Ed કોલેજના પ્રમુખ ગિરીશભાઈ જેઠાભાઈ જગાણિયાએ સંચાલક ભરતભાઈ અને તેની પત્ની પુષ્પાબેન સામે દોઢ કરોડની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. બે દિવસ અગાઉ સંચાલક ભરતભાઈએ પ્રમુખ ગિરીશભાઈ સામે સાઠ લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. પાલનપુર ગણેશપુરા વિસ્તારમાં વિવિધલક્ષી યુવા વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટી અને પ્રમુખ ગિરીશભાઈ જેઠાભાઈ જગાણિયાએ ઉમિયા એજ્યુકેશન બીએડ કોલેજ શરૂ કરી હતી. જોકે ટ્રસ્ટીઓ ધંધાકીય તથા સામાજિક કાર્યો સાથે સંકળાયેલા હોય વર્ષ બે હજાર સત્તરમાં અમદાવાદના ભરતભાઈ બેચરભાઈ બાંટિયાને રૂપિયા સોના સ્ટેમ્પ પેપર પર કુલ મુખ્તિયારનામું કરી કોલેજનો વહીવટ સોંપ્યો હતો. જોકે મનસ્વી વહીવટ કરતા હોય વહીવટ પરત સોંપવા કહેવામાં આવ્યું હતું. જોકે હવે પછી ટ્રસ્ટની સંમતિથી વહીવટ કરીશ તેવી બાહેધરી આપતા વર્ષ બે હજાર ઓગણીસમાં ફરી કુલ મુખત્યારનામું કરી વહીવટ સોંપવામાં આવ્યો હતો. જોકે ભરતભાઈએ તેમની પત્ની પુષ્પાબેન કાયદેસર રીતે આચાર્યની લાયકાત ધરાવતા ન હોવા છતાં બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. તેણીના નામના સિક્કા અને સહીનો ઉપયોગ દુરુપયોગ કરી કોલેજના સાત અધ્યાપકોના પગારના રૂપિયા તેમજ વિદ્યાર્થીઓની ફીના રૂપિયા દોઢ કરોડની ઉચાપત કરી હતી. આ અંગે ગિરીશભાઈ જગાણિયાએ બંને પતિ પત્ની સામે પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
પાલનપુર ખાતે અમે ઘણા વર્ષોથી ઉમિયા બીએડ કોલેજ ચલાવતા હતા. બે હજાર સત્તરમાં આ કોલેજનો દેખરેખ માટે અમે ભરત બાંટિયા નામના વ્યક્તિને ભલામણથી વ્યવસ્થાપક તરીકે મૂકેલા. એમને કુરમુખત્યારનામું કરી અને એનું કામકાજ માત્ર શૈક્ષણિક કામ સોંપેલું હતું, પણ સમય જતો એવો વહીવટી કામ અને ખોટા ખોટા ટ્રસ્ટના નામે ઠરાવો રજૂ કરી અને અમને છેતરવાનો પ્રયત્ન કર્યો છે. અને એમને અમે માત્ર શૈક્ષણિક કામ સોંપેલું હતું, પણ એ માત્ર વહીવટ કરીને બેંકમાં ખાતું પણ અમારી જાણ બહાર ખુલ્યું છે. ટ્રસ્ટનો કોઈ ઠરાવ નથી અને ટ્રસ્ટની જે ફી આવી જોઈએ વિદ્યાર્થીઓની, એ ફી બેંકમાં ન ભરાવતો એમને બારોબાર વહીવટ કરી અને દોઢ કરોડનો ઉચાપત કરી છે. એની સામે અમે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ ખાતાએ ચારસો સડસઠ મુજબ, ચારસો વીસ અને ચારસો સડસઠની કલમ મુજબ એમની સામે ફરિયાદ કરી અને એફઆર ફાડી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
આ વિવાદમાં વિદ્યાર્થીના ભાવિનું શું?
આ કોલેજનો વહીવટ અમે અમારા પાસે લઈ લીધેલ છે. વિદ્યાર્થીઓને કોઈ તકલીફ નથી અને એમને કોઈ લેવા દેવા નથી. અને બીજું, આ પ્રકારનું એમને નારાયણી કોલેજમાં પણ આવો એક વહીવટ કરીને ચાર કરોડનો ફ્રોડ કર્યો છે. નારાયણી કોલેજના સંચાલક કુમુદબેને પણ એમની પાસેથી કોલેજ લઈને એનો વહીવટ પણ પોતે જાતે સંભાળી લીધો છે.